બેન મજામાં? જય માતાજી.
એ માતાજી.
એ અનિરુદ્ધ નકુમ બોલું, પત્રકાર. જૂના યાદી યાદ કરો તો આવશે યાદ.
એ હા, યાદ છે. પેલા મહિલા મોરચાની સ્થાપના જ અમે કરી હતી ચિમન કાકા.
હા હા, તમે જ કરી હતી, બરાબર.
મને તો આવા હોદ્દા પસંદ જ નથી.
સાચી વાત છે.
ભોગ દીધો અમે અને હોદ્દા લઈએ બીજા, કઈ વાંધો નહીં. ભગવાન એમને જાજી શક્તિ આપે, બીજું શું કરું. એ તમે જો છેલ્લે મારું નામ મૂક્યું છે.
હા, એ મેં જોયું એટલે.
હા, છેલ્લે મૂક્યું છે.
હા હા.
નતું મૂકવું, નહોતું મૂકવું, મને કઈ મોહ નથી.
શું કે સર?
ઘોડીને પી ગયા હોય એવું નથી લાગતું.
હા, ગોળીને પી ગયા.
કેટલી કેટલી વ્યક્તિ આગળ કેટલા હોદ્દા છે અને નાના કાર્યકર્તાને બધું નડે, મોટાને નહીં નડવાનું.
હા, મોટા નહીં નડવાનું.
હા, અને હું તો કાશીરામભાઈ રાણા હતા પ્રમુખ, મોદી સાહેબ મંત્રી હતા, ત્યારે હું ને ચીમન કાકા અને મોરબીમાંથી પૂનમભાઈ કોટક, અમે ત્રણ સભ્ય તરીકે ત્યાં હતા.
હમ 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 હમ
ભંડેરી સાહેબ પ્રમુખ હતા, શહેર પ્રમુખ, ત્યારે હું અહીંયા રાજકોટમાં એની હારે મંત્રી તરીકે મેં કામ કરેલું છે.
હમ હમ હમ.
રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે કામ કરેલું. મને આવો હોદ્દો દે તો મને બહુ યોગ્ય નથી લાગતું.
હા, નવી બોડી છે, કોઈને ખબર ન હોય ને.
એમ વાત બરાબર છે, પણ મારું નામ અમે છેલ્લે છે મૂક્યું છે.
હમ હમ. હા, મેં વાંચ્યું છેલ્લે, એકદમ છેલ્લે નામ લખ્યું એવું પ્રમુખમાં.
આગળ આગળ બધે ના મંત્રીમાં,
હા, મંત્રીમાં મંત્રીમાં.
અને આગળ આગળ બધા નવા નવા, અમે નવા ને તો ઠીક છે, હાલો બિચારાનો હોદ્દા ન મળ્યા હોય તો એ રાજી થઈ જાય.
હા હા હા. હમ હમ
પણ મને આ હોદ્દો મારા ઓલા પ્રમાણે મને બહુ યોગ્ય નથી લાગતો.
હમ. તો તમે આગામી દિવસોમાં કઈ નિષ્ક્રિય કે સક્રિય રહેવો?
ના, હવે એ પેલા હું હાજી થાવ પછીની વાત છે.
ઓકે.
અત્યારે તો 2 દિવસથી હજી દવાખાનેથી આવી છું.
પણ આમ દુઃખ લાગ્યું ખરા તમને?
દુઃખ તો લાગે જ ને પેલા. આજે આપણે આટલા જૂતા ઘસી નાખ્યા પાર્ટી પાછળ.
હમ. હા.
સંદેશે લખ્યું હતું કે પોલીસને મારે, આ પોલીસ આગળ અને પબ્લિક મારે એવા દ્રશ્ય તો અમે પહેલી વાર જોયું છે. સંદેશના ફોટા હજી નીકળે તો કાઢજો, એટલે ખબર પડે આ લોકો નવા નવા અમને.
હમ હમ. હા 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 હા.
એટલે મેં કીધું ભાઈને કહું કીધું.
ના ના, પાકું બેન, 100%.
ઓકે, જય માતાજી.
હા હા બેન, જય માતાજી બેન.
નીકળો અહીં બ્રિજ જોવા તો ઘરે પધારજો, બેનના ઘરે ચા પીવા.
હા, પાકું પાકું બેન, 100% ચા પાણી પીવા આવીશ બેન.
ઓકે ઓકે, જય માતાજી.
જય માતાજી. હા બેન, હા.